મારા ગામનું નામ દાહોદ છે. અમે દાહોદથી આવીએ છીએ અને મારા છોકરાને એપ્રેન્ડિસની એપ્રેન્ડિસ છે ને ઓપરેશન કરાવવાનું છે એવું ડૉક્ટરે ચોખ્ખું કીધું હતું જ. તો અમે ત્યાં મારા મમ્મી અને મેં માનતા રાખી રામ મેલડીની. તો બીજા દિવસે પાછો ફરી રિપોર્ટ કરાયો તો એના અંદર નોર્મલ રિપોર્ટ આવ્યો, કશું આવ્યું જ ના.
બરોબર. એટલે પહેલા જ્યારે તમે રિપોર્ટ કરાયો તમારા દીકરાનો, કેટલી ઉંમર છે એમની?
પહેલાં રિપોર્ટ હા હા આઠ વર્ષ.
આઠ વર્ષના છે. એટલે પહેલા જ્યારે રિપોર્ટ કરાયો તો એપ્રેન્ટિસ કીધો.
હા હા, એપ્રેન્ટિસ બતાવ્યો.
ડૉક્ટર જોડે વાત થઈ હતી ને?
હા, ડૉક્ટર જોડે ચોખ્ખું ઓપરેશનનું કીધું હતું જ કે ઓપરેશન કરાવવું જ પડશે તમારે. બસ માનતા રાખી નોર્મ.
એટલે પછી તમે માતાજીનો વિડીયો જોઈને માનતા રાખી કે નોર્મલ આવે ને એમ ઓપરેશન ના કરાવવું પડે.
હા, તો બીજા દિવસે જ રિપોર્ટ કરાયો,
અને પછી તરત તમે બીજા જ દિવસે બતાવવા ગયા. એટલે બીજા દિવસે રિપોર્ટ કરાવ્યો, શું આવ્યું?
નોર્મલ રિપોર્ટ આવ્યો, કશું આવ્યું જ ના.
બરોબર. જે આગલા દિવસે તમે રિપોર્ટ કરાયો તો એમાં એપ્રેન્ટિસ આવ્યું હતું, ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા.
હા, એપ્રેન્ટિસ. હા
અને જેવી તમે માનતા રાખી માતાજીની અને બીજા દિવસે ફરી વાર રિપોર્ટ કરાયો તો એ રિપોર્ટ નોર્મલ આવ્યો.
હા, તે હા, ફરી નોર્મલ આવ્યો.
બરોબર. ને ઓપરેશન કરવાની પણ ના પાડી ડૉક્ટર.
અને ના પાડી તો અમે ત્યાં જ હા માનતા પૂરી કરવા આવ્યા.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે. બરોબર. આ કયા માતાજીની કૃપા?
રામ મેલડી રામ.